બહારવટિયા અને રવિશંકર મહારાજ. શ્રી મેઘાણીએ સોરઠના બહારવટિયાના જે વર્ણનો આપ્યા છે તે જોતા કાઠિયાવાડના બહારવટિયાઓ સાથે ખેડા જિલ્લાના બહારવટિયાઓને સરખાવી શકાય કે કેમ એ વિચાર આવે છે. તે ખાનદાની અને શૂરવીરતામાં કદાચ કાઠિયાવાડના બહારવટિયા ચડે. અલબત્ત જેઓ કાંઈ ઉચ્છા ઉદ્દેશથી બહારવટી નીકળ્યા હોય તેવો જ. બાકી ખેડા જિલ્લાના બહારવટિયાઓ પણ પોતાના વર્તનના અમુક નીતિ નિયમો તો રાખતા જ. જે વખતે બહારવટિયાનો ઉપદ્રવ વધારે જ ચાલેલો તે વખતે પણ એમના તરફથી કોઈ સ્ત્રી ઉપર અત્યાચાર થયાનો કેસ બન્યો નથી. કોઈ એકલી સ્ત્રી જતી હોય તેને પણ તેઓ લૂંટતા નહીં. બાબર દેવા તો કોઈ ગામે જાય ત્યાં નિશાળિયાઓને દૂધ પીવડાવતો, બ્રાહ્મણોને જમાડતો અને કોઈ બ્રાહ્મણ ગરીબ હોય તો તેની દીકરી પણ પરણાવી આપતો. આવા કાર્યોથી પોતાને પુણ્ય પ્રાપ્ત થાય છે એમાં આ બહારવટિયા માનતા. તેથી જનતામાં તેઓ લોકપ્રિય થતા. એ લાભ તો તેમને પ્રત્યક્ષ મળતો. આર્થિક અને સામાજિક અન્યાયને કારણે બહારવટિયા બન્યાના ઉપર દાખલા આપ્યા, પણ એવા કારણે જેઓ બહારવટિયા બન્યા છે તેમની સંખ્યા બહુ મોટી નથી. બહારવટિયાનો પાક ઊભો કરનારું અને ગુનાની સંખ્યા વધારનારું મોટું કારણ તો બ્રિટિશ સરકારનો ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ, ગુનાખોરો કોમને લગતો કાયદો હતો. ખેડા જિલ્લાની આખી ઠાકોર કોમને આ કાયદો લાગુ પાડવામાં આવ્યો હતો. એ કાયદા પ્રમાણે એ કોમના તમામ પુખ્ત વયના માણસોને, પુરુષોને તેમ સ્ત્રીઓને સવાર સાંજ હાજરી આપવાની ફરજ પાડવામાં આવતી. વળી કોઈ જગ્યાએ એક ગુનાનો બનાવ બન્યો કે સંખ્યાબંધ માણસો ઉપર જામીન કેસ કરવામાં આવતા. પેલા બિચારા જામીન ક્યાંથી લાવી શકે, એટલે પછી એમને સજા કરી જેલમાં મોકલવામાં આવતા. માણસ ગુના કરવાની વૃત્તિવાળો ન હોય તો પણ ગુના કરવાની વૃત્તિ લઈને તે જેલમાંથી બહાર આવતો. હાજરીના ત્રાસથી કંટાળીને પણ ઘણા લોકો નાસતા ફરતા અને પછી ગુજરાન ચલાવવા ખાતર ચોરી અને લૂંટફાટનો ધંધો તેઓ લઈ બેસતા.
નવા અમલદારો આવે તે કોઈ આમને સુધારવાની કોશિશ કરતા નહીં, પણ વધારે સખ્તાઈ કરવા જતા અને તેમાંથી વધારે ગુનેગારો નીપજાવતા. હવે આપણે મૂળ મુદ્દા ઉપર જઈએ. તારીખ 1 ડિસેમ્બરે બોરસદમાં પ્રાંતિક સમિતિની બેઠક થઈ. તે પહેલા સરકારનો કેસ ખોટો અને અન્યાયી પુરાવા કરવા માટે સરદાર પાસે પૂરતો મસાલો એકઠો થઈ ગયો હતો. પંડ્યાજી તથા રવિશંકર મહારાજે પણ ખૂબ મહેનત લઈ લોકો પાસેથી વિગતો મેળવી સુંદર રિપોર્ટ તૈયાર કર્યો હતો. પણ બેઠક શરૂ થતા પહેલા સરદારે એમના રિપોર્ટ ઉપર ખૂબ ઝીણવટથી ઉલટ તપાસ કરી અને તેમાં બંને જણને એવા ગૂંચવ્યા કે રવિશંકર મહારાજને તો ઘડીભર મનમાં થઈ ગયું કે અમારી મહેનતની કદર કરવાની તો બાજુએ રહી, પણ અમે આટલી માહિતી લઈ આવ્યા છીએ તેના ઉપર આ તો અવિશ્વાસની નજરે જોઈએ છે. તે દિવસ સુધી સરદારનો એમને નિકટનો પરિચય નહીં થયેલો, એટલે મનમાં ગાંઠ વળી કે આવા કડક માણસ સાથે આપણને કામ કરવું ફાવશે નહીં. પણ પછી પ્રાંતિક સમિતિની બેઠકમાં સરદારે જે ભાષણ કર્યું, રિપોર્ટની જે પ્રશંસા કરી અને જે ઠરાવ રજૂ કર્યો તે જોઈ રવિશંકર મહારાજ સમજ્યા કે આપણને જે સવાલો પૂછેલા તે તો આપણને બરાબર કસીને ખાતરી કરી લેવા માટે જ હતા. ઘડી પહેલા સરદાર સાથે કામ ન પાડવાની જે મનમાં ગાંઠ વાળતા હતા તે ઘડી પછી સરદારના પરમ ભક્ત બની ગયા. આજે તેઓ સરદારના વધારેમાં વધારે વિશ્વાસુ સાથીઓમાં અગ્રણી પદ ભોગવે છે અને ગુજરાતમાં તેમના હાથ પગ બનીને બેઠા છે, અથવા બેઠા છે શાના હાથ પગ બનીને ફર્યા કરે છે. પ્રાંતિક સમિતિની બેઠકમાં નીચે પ્રમાણે ઠરાવ પસાર કરવામાં આવ્યો. મુંબઈ સરકારે 25મી સપ્ટેમ્બર 1923ના નંબર 3828ના ઠરાવથી બોરસદ તાલુકાના 88 ગામ અને આણંદ તાલુકાના 14 ગામ પર રૂપિયા 2,40,074નો દંડ આકારી વધારાની પોલીસ નાખી છે. તે સંબંધમાં આ સમિતિએ નિમેલી કમિટીનો રિપોર્ટ વાંચી તેમજ તેમની હકીકત સાંભળી આ સમિતિ ઠરાવ કરે છે કે સરકાર પ્રજાનું બહારવટિયાના ત્રાસથી રક્ષણ કરવાની કેવળ અશક્ત નીવડેલી છે.
પ્રજાનું રક્ષણ કરવું અને તેને માટે જોઈતો પોલીસનો બંદોબસ્ત કરવો એ સરકારની ફરજ છે. એ ફરજ અદા કરવાને બદલે નિર્દોષ પ્રજા ઉપર જૂઠા તહમત મૂકી જે દંડ નાખવામાં આવ્યો છે તે તદ્દન અન્યાયી અને જુલમી છે. તેથી આ સમિતિ આ અન્યાયની સામે લડત ચલાવવાની, પ્રજાને એ દંડ નહીં ભરવાની અને તેમ કરતાં વેઠવું પડતું દુઃખ શાંતિથી સહન કરી પોતાનું સન્માન જાળવવાની સલાહ આપે છે. બીજે દિવસે આખા બોરસદ તાલુકાની પરિષદ થઈ. તે માટે તૈયારી 8 જ દિવસની હતી, છતાં લોકોની ઠઠ ભારે હતી. આખો મંડપ ખીસોખીસ ભરાયો હતો. જેટલા માણસ મંડપમાં હતા તેટલા જ બહાર હતા. દંડ નાખવામાં આવેલા દરેક ગામેથી પ્રતિનિધિઓ આવ્યા હતા. સરદારે પોતાના ભાષણમાં સમિતિના રિપોર્ટની વિગતો તથા પોતે મેળવેલી હકીકતો જણાવી કહ્યું, બહારવટિયાની મદદ કરવા માટે લોકો પર દંડ મૂકવામાં આવ્યો છે, પણ સરકારે બહારવટિયાની મદદ કરી તેના હાથમાં બંદૂકો આપી તેનો શો દંડ કરવો? તેનો દંડ તો એક ઈશ્વર કરનાર છે. સરકારના પાણી વળતા હોવા જોઈએ, તેનો દિવસ આથમતો હોવો જોઈએ, નહીં તો એને આમ ખૂનની દોસ્તી કરવી પડે નહીં. હથિયારો હાથમાં આવ્યા પછી એ માણસે કેટલા બધા ખૂન અને લૂંટો કર્યા તે સરકાર ન જાણતી હોય એમ ન જ બને. સરકારનો હેતુ બાબરને અલીની મદદથી પકડવાનો હશે, પણ લોકોને શી ખબર કે સરકારનો હેતુ શું છે? સરકારે જાહેર કરવું જોઈએ કે તેણે ભૂલ કરી છે. અલીએ જે જે અત્યાચારો ગરીબ પ્રજા ઉપર કર્યા છે તેની જવાબદારી સરકારની છે. દંડમાંથી કોને બાતલ રાખ્યા છે તે ગણાવે છે. જેમનો ગુનામાં વધારેમાં વધારે હાથ છે, વધારેમાં વધારે મદદ છે, તેમને બાતલ કર્યા છે. સરકારી નોકરોની ફરજ ગુનેગારોને પકડવાની છે, પણ તેઓ દંડમાંથી બાતલ, પાદરીઓને બાતલ રાખ્યા છે. તેમને તો બહારવટિયાના સોબતી કહે તો સરકાર સામે બંદૂક લઈને ઊભા થાય, પણ તેમના હાથ નીચેના ખ્રિસ્તી ઢેડની આપણા જેવી સ્થિતિ છે. મુખી અને રાવણિયા બહારવટિયાના હાથથી બસ્યા છે, તે પણ દંડમાંથી બાતલ છે. ખરી હકીકત એવી છે કે એકો એક રાવણિયા અને એકો એક પોલીસ પટેલ બાબર ક્યાં હોય છે તે જાણતા હોય છે.
પણ તેને પકડવાની કોઈની હિંમત ચાલતી નથી. આવા બધાને બાતલ રાખ્યા છે. પણ ધારાસભામાં જનારાઓની દશા આપણા જેવી છે. એ પણ લૂંટારાના સોબતી. પછી દંડ ન ભરવામાં કઈ દ્રષ્ટિ રાખવી જોઈએ એ તે સમજાવે છે. 2.5 રૂપિયાનો બચાવ થશે એવા હલકા ખ્યાલથી દંડ ન ભરવો હોય તો આ લડતમાં પડવામાં માલ નથી. આપણે ચોર લૂંટારાના સાથી નથી. ચક્રવર્તી સરકારને પણ આપણને એવું કહેવાનો હક નથી. એમ લાગતું હોય તો જ લડત ઉપાડજો. પછી ભલે સરકાર 2 રૂપિયાને બદલે 10 રૂપિયાનો માલ લઈ જાય. લૂંટારાના સોબતી કહેવાયને સરકારને 2.5 રૂપિયા આપવા તે કરતાં તો બહારવટિયા લૂંટી જાય તે સારું. અમે ઈમાનદાર આબરૂદાર માણસ છીએ, લૂંટારાના સોબતી નથી, એટલે દંડ નથી ભરવાના. છતાં બહારવટિયા આવીને જેમ લઈ જાય છે તેમ જોઈએ તો તમે આવીને લઈ જાઓ. આવી સમજણ હોય તો જ લડત ઉપાડજો. સરકાર સાથે લડવા માટે અહિંસા અનિવાર્ય છે તે ઉપર પછી ભાર મૂકે છે. લડત દરમિયાન સરકારના માણસો અને તમારા વિરોધીઓ તમને ભરમાવી તોફાને ચડાવવાનો પ્રયત્ન કરશે. તમે તોફાને બિલકુલ નહીં ચડશો. આ મહાત્માજીના રસ્તાની લડત છે. તેમાં ધારિયાનું કે લાકડીનું કામ નથી, તેમાં આપણા બરડાનું જ કામ છે. તેના ઉપર સરકાર ભલે મારવું હોય તેટલું મારી લે. તમે ગાળ દેશો કે લાઠી ચલાવશો તો તેની પાસે બહુ સત્તા છે. બહારવટિયાને તે નથી પકડી શકતી, પણ તમને તો એ તરત પકડી લેશે. કોઈને ગાળ દેવામાં કે મારવામાં મોટાઈ નથી, ધર્મને ખાતર દુઃખ સહન કરવામાં મોટાઈ છે. લડતની બધી શરતો અને જોખમો સમજાવ્યા પછી એ બધું કબૂલ કરીને લોકોએ કર ન ભરવાનો નિશ્ચય સર્વાનુમતે એવો ઠરાવ પસાર કરીને જાહેર કર્યો કે તાલુકાની સમસ્ત નિર્દોષ પ્રજા ઉપર જૂઠા તહોમત મૂકી જે દંડ નાખવામાં આવ્યો છે તે તદ્દન અન્યાયી અને જુલમી છે. એ અન્યાયની સામે લડત ચલાવવા આ પરિષદ પ્રજાને એ દંડ નહીં ભરવાનો અને તેમ કરતા વેઠવા પડતા દુઃખ શાંતિથી સહન કરી પોતાનું સ્વમાન જાળવવાની સલાહ આપે છે. તરત જ સરદારે લડત માટે સૈનિકોની અપીલ કરતા જણાવ્યું કે પ્રજા ઉપરના આ આફતના વખતમાં તેની પડખે ઊભા રહી તેની સેવા કરવાની તક ગુજરાતના નવજુવાનને મળી છે. નાગપુર સુધી વહારે દોડનારા ગુજરાતના જુવાનો પોતાના જ પ્રાંતમાં પીડાતા ભાઈઓને વિલા ન મૂકી શકે.
મોટાભાગના સ્વયંસેવકો તાલુકામાંથી મળી રહ્યા અને લડતનો વ્યૂહ ગોઠવાયો. સ્વયંસેવકોની ટુકડીઓ પાડી નાખવામાં આવી અને દરેક ટુકડીને અમુક અમુક ગામના જથ્થામાં વહેંચી આપવામાં આવ્યા. આખી લડતની સમજૂતી આપવા માટે તથા લોકોએ શું શું કરવાનું છે, કેવા સાવધાન રહેવાનું છે, અંદર અંદરના કજિયા કંકાસ કંઈ હોય તો ભૂલી જઈ એક સંપથી ગામનું રક્ષણ કરવાનું છે અને એ બધું પૂરેપૂરી શાંતિ જાળવીને કરવાનું છે. તેની પત્રિકાઓ તાલુકાના મુખ્ય મથક બોરસદથી કાઢવામાં આવતી. પહેલી પત્રિકા સરદાર અને દરબાર ગોપાલદાસભાઈની સંયુક્ત સહીથી કાઢવામાં આવેલી અને પછીની પત્રિકાઓ દરબાર સાહેબની સહીથી અથવા પંડ્યાની સહીથી નીકળતી. પહેલી પત્રિકામાં લોકોને શાંતિ અને ખામોશી રાખી દુઃખો સહન કરવાનું સરદારે બરાબર પ્રોત્સાહન આપ્યું. લીધેલી પ્રતિજ્ઞા બરાબર પાળીને તમે તમારું સ્વમાન જાળવજો. સરકાર તેના સ્વભાવ પ્રમાણે તમારા ઉપર ક્રોધે ભરાશે, જપ્તીઓનું જુલમ કરશે, ઢોર છોડી જશે, 2.5 રૂપિયા માટે 25 રૂપિયાની કિંમતની ચીજ જપ્ત કરીને લઈ જશે. એ બધું તમે શાંતિથી અને સબૂરીથી ખમી લેજો, પણ સરદારના માણસોને તમારે હાથે એક પાઈ પણ આપશો નહીં, કોઈ પણ જાતનું તોફાન કરશો નહીં. સરકાર અસત્ય અને અનીતિને માર્ગે ચઢેલી છે, તમારી તરફ સત્ય છે, તેની સાથે તમે અહિંસાનું પાલન કરશો તો જરૂર તમારી ફતેહ થશે. સત્ય અને અહિંસાનું પાલન કરનાર કદી હારે જ નહીં. ઈશ્વર તમને શાંતિથી દુઃખ સહન કરવાની શક્તિ આપે. મોહનલાલ પંડ્યા જુવાન સ્વયંસેવકની માફક ઘોડે બેસીને આખા તાલુકામાં ફરી વળ્યા અને બધા થાણા ઉપર સ્વયંસેવકો બરાબર ગોઠવાઈ ગયા છે કે કેમ તે જોઈ આવ્યા. એમનું મુખ્ય કામ ઘોડા ઉપર બેસી આખા તાલુકામાં ફરવાનું હતું. રવિશંકર મહારાજને કાંઠાના 18 ગામ, જેમાં એકલી પાટણવાડિયા અને બારિયા કોમની જ વસ્તી છે, તે સોંપ્યા હતા. એ તો રોજ વહેલી પરોઢથી રાત સુધીમાં 18 ગામ ફરી વળતા અને બધા ગામે આલબેલ પોકારી આવતા. તળ બોરસદ મિશ્ર વસ્તીવાળું મોટું ગામ, ત્યાં મામલતદાર મુનસફની કચેરી, તાલુકાના પોલીસ અમલદારો પણ ત્યાં રહે અને અમલદારો સાથે બેઠક રાખનારા લોકોની સંખ્યા પણ ગામમાં ઠીક ઠીક, એટલે એ કેવો જવાબ આપશે એ વિશે કાર્યકર્તાઓના મનમાં વસવસો રહેતો.
સરદારે તો તાલુકા પરિષદની આગલી રાતે બોરસદ ગામના વતનીઓની સભા કરીને એમને સારી પેઠે સમજાવ્યા હતા કે આ લડતની ગંભીરતાને વિચાર કરજો. જે અંદર અંદર લડવું હોય તો પહેલેથી જ લડતનું માંડી વાળજો. બોરસદની માથે મોટી જવાબદારી છે. તમે કરશો તેમ બીજા ગામડાવાળા કરશે. તમે જો પાણીમાં બેસી જશો તો બીજા બધાનું બગડશે. 2-3 રૂપિયામાં મોટી વિસાયત છે એમ નથી. આપણે કંઈ ભિખારી નથી કે 2-3 રૂપિયા ફેંકી ન દઈ શકીએ. પણ સરકાર તો લૂંટારાના સાથી કહી આપણી પાસેથી લેવા માગે છે. સરકાર પોતાની ગરીબાઈ કબૂલ કરે છે, પોતાની સત્તા પરવારી ગઈ છે એમ જાહેર કરે તો આપણી મેળે આપણો બંદોબસ્ત કરી લેવા આપણે તૈયાર છીએ. આના જવાબમાં અમે પણ લડવા માટે મક્કમ છીએ એમ બોરસદના વતનીઓએ કહેલું અને તે પ્રમાણે તેઓએ સારું મક્કમપણું બતાવ્યું. લોકોએ જ્ઞાતિવાર એકઠા થઈને ઠરાવ કર્યા કે કોઈએ દંડ ભરવો નહીં અને જે કોઈ જપ્તી થયેલો માલ હરાજીમાં રાખે તેનો રૂપિયા 50 દંડ લેવો. પંચરાવ વસ્તીવાળા બીજા મોટા ગામોમાં પણ આવી જ જાતના ઠરાવ કર્યા. સામી બાજુ સરકારે પણ તાલુકામાંનું પોતાનું સઘળું બળ એકઠું કરી જપ્તીઓનો મારો શરૂ કરી દીધો. મામલતદારની કચેરીનું બીજું બધું કામ મોકૂફ રાખી બધા કારકુનોને જપ્તીના કામમાં રોકી દીધા. લોકોને બીવરાવવાની દ્રષ્ટિએ વધારાની પોલીસોનો પણ બંદૂક સાથે ઉપયોગ કરવા માંડ્યો. આ પોલીસને લોકોના રક્ષણ માટે રાખવામાં આવ્યાનું કહેવામાં આવેલું. તેનો ઉપયોગ સરકારના અન્યાયી હુકમની બજવણી માટે અને જપ્તી કારકુનોના રક્ષણ માટે કરવામાં આવ્યો. જો કે જપ્તી કારકુનોને કશા રક્ષણની જરૂર નહોતી. લોકોએ આ લડત પૂરતી તો અહિંસાની પ્રતિજ્ઞા લીધી જ હતી. જપ્તીના રિપોર્ટો ગામડામાંથી મુખ્ય મથકે આવવા લાગ્યા. તેમાંથી તારવીને થોડા દાખલા નીચે આપ્યા છે. એક લુહાણા ગૃહસ્થને રૂપિયા 4.40 ભરવાના હતા. તેને ત્યાંથી પેટલાદ મિલનો રૂપિયા 100નો શેરો જપ્તીમાં લીધો. રાસમાં એક પાટીદારને રૂપિયા 7.50 ભરવાના હતા. તે માટે 15 દિવસ ઉપર જ વિયાયેલી 150 રૂપિયાની કિંમતની ભેંસ તેની કિંમત રૂપિયા 100 આંકીને લીધી. દાવોલમાં એક પાટીદારની ભેંસ છોડવા માંડી, પણ ભેંસ મારકણી હતી એટલે ન છોડી શક્યા. દાવોલમાં મામલતદાર જેવો મુસલમાન છે તે ઘરમાં પેસી અંદરથી ઘી અને તેલની બરણીઓ જાતે બહાર કાઢી લાવ્યા.
મુખી માતાદાર અને રાવણિયાએ ઠરાવ કર્યો છે કે કોઈના ઘરમાં પેસી કોઈ વસ્તુ આપણે જપ્તી લેવી નહીં, નહીં પેસો. રાવણિયાઓએ હિંમતથી કહ્યું, કોઈના ઘરમાં નહીં પેસીએ. સર્કલે પૂછ્યું, લાવી આપું તો સોરામાં લઈ જશો? એની પણ પેલાઓએ ના પાડી. સર્કલે કહ્યું, આખા તાલુકામાં કોઈ ગામના રાવણિયા આટલી હદે પહોંચ્યા નથી. લોકોના ઘરમાં ન પેસે પણ બહાર માલ લાવી આપે તે ઉપાડે તો છે જ. આવી પહેલ તાલુકામાં તમે જ કરો છો, માટે સહન કરવું પડશે. રાવણિયાઓએ જવાબ આપ્યો, અમે નોકરી છોડી દઈશું. સાહુકાર લોકો પૈસાની લાલચથી ગમે તે કરે, અમારે શું? અમારે અહીં કે બીજે મજૂરી જ કરવી છે ને? અમે તો ડરીએ પણ નહીં અને ડગીએ પણ નહીં. પછી મુખીને ઘરમાં પેસવાનું કહેતા તેણે જવાબ આપ્યો, ગામનો ધણી છું, મને આબરૂ વહાલી છે. લોકોના ઘરમાંથી વાસણો કાઢવાનું અને ઊંચકવાનું કામ મારું નથી. સર્કલે મુખી અને રાવણિયાના લેખી જવાબ લીધા. પછી મજૂરની શોધ કરી પણ કોઈ મળ્યું નહીં, એટલે સોરામાં પાછા ફર્યા. જપ્તીઓનું કામ શરૂ થયું કે થોડા જ દિવસમાં લોકોએ એક નવો પેતરો રચ્યો. ગામને પાદરે ઝાડ પર મોટું નગારું લઈને સ્વયંસેવક બેસે અને જપ્તીવાળાને આવતા દેખે કે વગાડવા માંડે. જે સાંભળીને લોકો ઘર બંધ કરી તાળા દઈ ઢોરને લઈ સીમમાં ચાલ્યા જાય. ઘરમાં સ્ત્રી વગેરે રહે તો પણ બારણે તાળું દીધેલું હોય. ગામના છોકરાઓ ગામમાં ગાતા ગાતા ફરે, ના ભરશો રે ના ભરશો, અન્યાય વેરો ના ભરશો. બોરસદ જેવા મોટા ગામમાં તો લડત ચાલી. એટલા બધા દિવસ દહાડે બધા ઘર તાળાબંધ રહેતા અને રાતે બધો વ્યવહાર ચાલતો. સ્થળે સ્થળે કિશન દીવા અને સ્વયંસેવકોની ચોકી પહેરો ગોઠવી દેવામાં આવતો. બજાર પણ રાતે ઉઘડતું અને બહેનો પાણી ભરવા પણ રાતે જતી. આમ જપ્તીમાં કશી સફળતા ન મળી એટલે મામલતદારે કેટલાક ગામે વેરો નહીં ભરનારાની જમીન ખાલસા કરવાની નોટિસો કાઢી. તરત જ સરદારે પોતાની અને દરબાર સાહેબની સહીથી પત્રિકા કાઢી. તેમાં જણાવ્યું કે અમુક મુદતની અંદર વેરો નહીં ભરાય તો ખાતેદારની જમીન ખાલસા કરવાની મામલતદારે નોટિસો કાઢી છે. અમે માનતા નથી કે સરકારને મામલતદારના આ કામની ખબર હોય. 4 રૂપિયાનો દંડ વસૂલ કરવાનો ખાતર જ્યારે જમીન ખાલસા થશે ત્યારે બહારવટિયાની અને આ રાજ્યની નીતિમાં કશો ફેર નહીં રહે.
બાબર દેવાની ટોળી જાન લેવાની ધમકી આપી લોકો પાસે પૈસા કઢાવે છે. સરકારના અમલદારો આ જુલમી અને અન્યાયી વેરો વસૂલ કરવા માટે જે જમીન ઉપર પ્રજાની જાન નભી રહેલ છે તે જમીન પડાવી લેવાની ધમકી આપે છે. મામલતદાર સાહેબે તમને જે ધમકી આપી છે તેની કલેક્ટર સાહેબને ખબર જ નહીં હોય એમ અમે માનીએ છીએ. આ દંડને ખાતર જમીન ખાલસા થઈ શકે જ નહીં. છતાં જો સરકાર એવા નિશ્ચય ઉપર આવે કે આવા દંડને ખાતર પણ ખેડૂતોની જમીન ખાલસા થઈ શકે તો આપણે સરકારના આવા પગલાંને વધાવી લેવું જોઈએ. સરકાર જેમ વધારે ને વધારે અન્યાય કરશે તેમ તેના વળતા પાણી વહેલા થશે. ગુસ્સે થવાના અનેક કારણો મળ્યા છતાં જે શાંતિથી પ્રજાએ જપ્તીઓનું કામ ચલાવવા દીધું તેને માટે તેને અમે મુબારકબાદી આપીએ છીએ. એક દિવસે police superintendent, assistant police superintendent, police inspector વગેરે પોલીસ અમલદારો બે મોટરો લઈ દાવોલ ગામે ગયા. તેમનો ગામ લોકો સાથે થયેલ સંવાદ લોકોની દ્રઢતા બતાવે છે. આગળનો ભાગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.